મુન્દ્રા ખાતે કારવાને મુસ્તફા મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં આજુબાજુના દર્દીઓએ લાભ લીધો હતો. મુન્દ્રાથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ પીર ઉમર શાહ બાબા ઈદગાહવાડી ખાતે કારવાનાએ મુસ્તફા હોસ્પિટલ મુન્દ્રા અને ડિવાઇન લાઇફ હોસ્પિટલ આદિપુર આયોજિત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયો મુખ્ય દાતા તરીકે હાજી સલીમ જત અ, રહ્યા હતા, જેમાં ડૉક્ટર અભિમન્યુ સિંઘ ડીએમ કાર્ડિયોલોજી, હૃદયરોગના હાર્ટ એટેકના નિષ્ણાંત ડૉક્ટર આશીષ અંસારી, ડૉક્ટર મિરલ ઠક્કર, ડૉક્ટર પ્રવીણ બગડિયા, ડૉક્ટર સાગર ગરચર, ડૉક્ટર આયશા ખત્રી, ડૉક્ટર ઉર્વશી ચૌધરી, ડૉક્ટર મિતેશ મોદી, ડૉક્ટર વિષ્ણુભાઈ રાઠવા, ડૉક્ટર સબીર હિંગોરા સહિતના લોકોએ સેવા આપી હતી. કુલ આ કેમ્પમાં એકસો ને પચાસ જેટલા દર્દીઓએ લાભ લઈ અલગ અલગ નિદાન કરાવ્યું હતું. ખાસ કરીને અમેરિકાના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર દ્વારા ડૉક્ટર નઝમા ખાનાણી, ડૉક્ટર એન્થની બુચા, ડૉક્ટર જેરિકા ઝેરોનાનું સન્માન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં હાજી સલીમ જત, ઇરશાદ બુખારી, સૌરભસિંહ આદાણી, ડૉક્ટર ભરત પાતરિયા, અસલમભાઈ તુર્ક, માજી સરપંચ અબ્દુલરહમાન તુર્ક, મિતભાઈ દવે, નિઝામભાઈ ગુલામભાઈ ખત્રી સહિતના લોકો હાજર રહ્યા હતા.